નમસ્કાર દર્શક મિત્રો, હું છું astrologer Dr. DILIPBHAI DAVE. મારી ચેનલ ઉપર આપ સર્વેનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ સાતમી તુલા રાશિના જાતકો માટે ગોચરમાં શનિનું મીન રાશિનું ભ્રમણ કેવું રહેશે. શનિ ન્યાયનો દેવતા છે, શનિ સરકારી નોકરીનો દેવતા છે, જમીનમાંથી નીકળતી ખનિજ વસ્તુઓ, બિલ્ડિંગ મટીરિયલ્સનો સ્વામી શનિ છે. શનિ પોતાના મિત્ર ગુરુની રાશિમાં આવવાનો છે, મીન રાશિમાં આવવાનો છે 29 માર્ચ 25થી બરાબર 30 મહિના માટે. જે લોકોની રાશિ તુલા રાશિ છે, જેમના અક્ષરો છે ર અને ત, તેવા મિત્રોને શનિ કેવું ફળ આપશે, સારું ફળ આપશે કે મિશ્ર ફળ આપશે કે ખરાબ ફળ આપશે, તેની વિશે આપણે વાત કરીશું. અંતમાં ઉપાયો માટે પણ જોઈશું કે શનિના કેવા ઉપાયો કરવાથી તમારું જીવન સુખી બની શકે, સમૃદ્ધ બની શકે અને તમે સારા અનુભવની પ્રાપ્તિ કરી શકો, એ માટે પણ આપણે વાત કરીશું. દર્શક મિત્રો, તુલા રાશિનો સ્વામી બને છે શુક્ર, એ શનિનો મિત્ર છે, જેથી કરીને શનિનું ભ્રમણ તમને એકંદરે તો ઘણું સારું ફળ આપશે એવું મને સ્પષ્ટપણે લાગી રહ્યું છે. આગળ વાત કરીએ એ પહેલા તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો, વિડીયોને લાઇક કરજો, શેર કરજો, અન્ય મિત્રોને વિડીયો મોકલજો. શનિ તમારા માટે કેન્દ્ર સ્થાન એટલે કે ચોથા સ્થાનનો અને ત્રિકોણ સ્થાન એટલે કે પાંચમા સ્થાનનો સ્વામી બની અને છઠ્ઠા સ્થાને ભ્રમણ કરવાનો છે. શનિની ત્રણ દ્રષ્ટિ છે, ત્રીજી, સાતમી અને દસમી. એ શનિ તમારા છઠ્ઠા સ્થાને પસાર થઈને તમારા આઠમા સ્થાને, તમારા વ્યય સ્થાને અને તમારા પરાક્રમ સ્થાને એ પૂર્ણ દ્રષ્ટિ કરશે. એટલે કે આઠમું સ્થાન જે છે આરોગ્યનું છે, આયુષનું છે, ગૂઢ વિદ્યાનું છે, સિક્સ સેન્સનું છે, એને જોશે. ઉપરાંત બારમું સ્થાન વિદેશનું છે, ખર્ચનું છે, આવનારા જન્મનું છે, એને પણ જોશે. પરાક્રમ સ્થાન સાહસનું સ્થાન છે, પિતરાઈ ભાઈઓનું સ્થાન છે, તમારી હિંમત, તમારું એડવેન્ચર એનું સ્થાન છે, એને પણ જોશે. શનિ કેવું ફળ આપશે તુલા રાશિ માટે જોઈએ તો તમારું કર્જ આ સમયમાં ઓછું થવાનું છે. તમારા ઉપર કોઈ પણ દેવું છે, તમારે પૈસા ચૂકવવાના છે, કોઈ લોન છે તમારા ઉપર, તો એમાંથી તમે હવે મુક્ત થઈ શકો છો, તમને સારું પરિણામ મળી શકે છે. તમારું આરોગ્ય સુધરી શકે છે, જૂના રોગોમાંથી મુક્તિ મળશે તમને અમુક અંશે, પરંતુ ફરી પાછા જૂના રોગો ઊભા ન થાય એની સાવધાની પણ તમારે પૂરેપૂરી રાખવી પડશે. ખાસ કરીને તમારે આહાર વિહારમાં, તમારા વ્યવહારમાં તમારે સાવધાની રાખવી પડશે. કોઈ પણ કામ કરતા પહેલા તમારે ખાસ વિચારવું પડશે, કોઈનું માર્ગદર્શન લઈને તમારે કામ કરવું પડશે. ઉતાવળા લીધેલા નિર્ણયો તમને મુશ્કેલીમાં લાવી શકે છે. ઉતાવળા ડિસિઝન તમારે આ સમયમાં લેવાના નથી. શાંતિથી વિચારી અને કામ કરવાનું છે.
તમારે વધુ બોલવાના કારણે તમારું કામ ન બગડે એ પણ સાવધાની તમારે રાખવી પડશે. બોલવાના કારણે તમારું કાર્ય બગડી શકે છે. તમારે વાતને ગુપ્ત રાખવી પડશે. તમારા વ્યવહારને, તમારા વ્યવસાયને તમારે સાચવીને કરવું પડશે કામ અને તમારે ગુપ્ત રાખવું પડશે. તમને ગુપ્ત વિદ્યા, ગૂઢ વિદ્યા એ તરફ તમને આકર્ષણ થઈ શકે છે. નવી વિદ્યા તમે કોઈ શીખી શકો છો. તમારામાં નવી કોઈ શક્તિનો સંચાર થઈ શકે છે. નવી વસ્તુનો તમે આવિષ્કાર કરી શકો છો. નવા વ્યવસાયની તમે શરૂઆત પણ આ સમયમાં કરી શકો છો. તમે જૂના વ્યવસાયને મૂકીને નવા ધંધા તરફ તમારું આકર્ષણ થશે. નવું કામ તમે ચાલુ કરી શકો છો, એનાથી તમને ફાયદો પણ થશે. તમારા જન્મના ગ્રહોનો તમને સાથ મળશે, ચોક્કસ તમે સારો એવો ફાયદો કરી શકશો. તમારા પરિવારમાં માંગલિક કાર્યો થશે, ધાર્મિક કાર્યો પણ થશે. જમીન, મકાન, મિલકતના અંગે તમને ખર્ચ થઈ શકે છે. પિતૃક સંપત્તિના કારણે ભાઈઓ બહેનો સાથે વિવાદ થવાની સંભાવનાઓ સ્પષ્ટપણે દેખાઈ રહી છે. ત્રીજું સ્થાન છે એ ભાઈઓનું સ્થાન છે, પૈતૃક ભાઈઓનું સ્થાન છે, પિતરાઈ ભાઈઓનું સ્થાન છે, સગા ભાઈઓનું સ્થાન છે. ત્યાં શનિની દ્રષ્ટિ એ તમને પૈતૃક સંપત્તિને લઈને વિવાદમાં લાવી શકે છે. તમારા બોલવાના કારણે વિવાદો થઈ શકે છે. તમારે સમજી વિચારીને વર્તન અને વ્યવહાર કરવો પડશે. જૂના રોગો ઊભા ન થાય એ માટે તમારે ખાવા પીવામાં આપણે વાત કરીએ એમ સાવધાની રાખવી પડશે, કાળજી રાખવી પડશે. જે લોકોને વિદેશ જવાની ઈચ્છા છે તેવા લોકોને થોડા વિલંબને બાદ કરતા, થોડા વિઘ્નોને બાદ કરતા ઈચ્છા પૂરી થઈ શકે છે. વિદેશ તમે જઈ શકો છો. વિદેશ જવાની તમારી ઈચ્છા પૂરી થશે. તમારે વેપાર વ્યવસાય કરવો છે વિદેશમાં કે નોકરી કરવી છે તો એમાં પણ તમને સારો એવો ફાયદો થતો હવે જોવા મળે છે. ગ્રહોનો સપોર્ટ તમને મળવાનો છે, સહયોગ તમને મળવાનો છે. શનિ મહારાજની એવી તાકાત છે કે રંકને રાજા બનાવી શકે છે, રાજાને રંક બનાવી શકે છે. જેની ઉપર શનિની કૃપા થશે એ ખરેખર આ સમયમાં રાજા બની જશે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. તમે જૂના વ્યવસાયને બંધ કરીને નવો વ્યવસાય તરફ તમારું આકર્ષણ થાય એવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે. સરકારી નોકરી મળવાની ખૂબ શક્યતા છે. સરકારી નોકરી તમને મળી શકે છે. તમે પ્રયાસ કરશો, તમે કોમ્પિટિટિવ એક્ઝામ આપશો, તમને ચોક્કસ ફાયદો થશે. માનસિક શાંતિ રાખીને તમારે કામ કરવાનું છે. ઘરના સભ્યો કે મિત્રો સાથે પણ તમારે માનસિક શાંતિ રાખીને વ્યવહાર કરવાનો છે. ઘરમાં કોઈ વિવાદનું વાતાવરણ ઊભું ન થાય એ માટે તમારે સાવધાની રાખવી પડશે. તમારા સંતાનનો વિકાસ થઈ શકે છે. તમારા બાળકોને સારું એવું ફળ મળી શકે છે. બાળકોનો વિકાસ થઈ શકે છે. સમયને ઓળખીને તમે ચાલશો, સમયને સમજીને ચાલશો, તમને ધનલાભ પણ થશે, તમને સારો ફાયદો પણ થશે અને તમે શેરબજારમાંથી, લાંબા રોકાણમાંથી ફાયદો મેળવી શકો છો એવો સમય પણ તમારા માટે આવી રહ્યો છે.
ચોક્કસ તમે વિકાસ કરી શકશો. ઉપાયની વાત કરીએ તો દર શનિવારે તમારે એક રોટલી ઉપર તેલ લગાડવાનું છે, એક રોટલી ઉપર ઘી લગાડવાનું છે. એ બંને રોટલી તમારા હાથે તમારે ગાયને આપવાની છે, ગાયના મુખમાં એ રોટલી આપવાની છે. આ કરવાથી તમને શનિની પીડા ઘટશે, તમારા ઉપર ફાયદો થશે, તમને લાભ થશે. ઉપરાંત તુલસીના ઝાડની અંદર, તુલસીના છોડની અંદર અને પીપળાના મૂળમાં તમારે જળ ચડાવવાનું છે. આ કરવાથી પણ તમને આર્થિક લાભ થશે અને મોટો ફાયદો થશે. ગરીબોને તમે બૂટ ચપ્પલનું દાન કરશો, એનાથી પણ તમને લાભ થશે અને ફાયદો થશે. દર્શક મિત્રો, આશા છે આજનો વિડીયો આપને અવશ્ય પસંદ આવ્યો હશે. તમે લાઈક કરજો, શેર કરજો, બીજા મિત્રોને મોકલજો. ખાસ મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો કરી લેજો. ફરી પાછા મળીશું, રજા આપશો. જય શ્રી કૃષ્ણ, જય સિયારામ, નમસ્કાર.